છોટાઉદેપુર જિલ્લામાં સફેદ રેતીનો કાળોબાર ખૂબ ફૂલ્યો ફાલ્યો છે, ત્યારે રોયલ્ટી વગર રેતી વહન કરતા ટ્રેક્ટરો પકડાઈ જવાની બીકના કારણે લોકો બેફામ રીતે ટ્રેક્ટર હંકારી નાસતા હોય છે, જેને લઈને ટ્રેક્ટરની રેતી જાહેર માર્ગ પર ઢોળાતા રસ્તા પર રેતીના થર જામી જાય છે અને આ રેતીમાં દ્વિચક્રી વાહનો સ્લીપ થવાની પણ ઘણા અકસ્માત સર્જાતા હોય છે. ત્યારે જિલ્લાના બોડેલી તાલુકાના ઉચાપન ગામે ડુંગળી ફળિયાના વિપુલચંદ્રસિંહ રાઠવા મોટરસાયકલ લઈને જઈ રહ્યા હતા, ત્યારે બેફામ રીતે રેતી ભરેલું ટ્રેક્ટર મોટરસાયકલને અડફેટે લેતા ઉચાપન ગામના યુવાનનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. તો ડુંગરવાંટ જાંબુઘોડા રોડ હવે જાણે કે રેત માફિયા માટે સ્પેશિયલ બની ગયો હોય તેમ દેખાઈ આવે છે. તો ધુમાડે ફાટી નીકળેલા રેત માફિયા ઉપર તંત્ર અંકુશ નહીં મૂકે તો પ્રજા હવે આંદોલન કરવા મજબૂર બની છે. ઇરફાન મકરાણી સાથે CN24 news, Kandwal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.